અંકલેશ્વર શહેરમાં ગુરુ ક્લાસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થિનીઓની તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓની દર અઠવાડિયે લેવાતી ટેસ્ટની સપ્લીમેન્ટરી તપાસવા માટે આવે છે. બે દિવસ પૂર્વે સાંજના સમયે સંચાલકે સપ્લીમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ક્લાસમાં બોલાવી હું તને કેવો લાગુ છું એમ કહી વિદ્યાર્થિનીનો હાથ પકડી જબરદસ્તી કરી હતી, જેથી દદાયેલ વિદ્યાર્થિની નીતિન ચૌહાણને ધક્કો મારી ક્લાસીસમાંથી ભાગી છૂટી હતી અને અંગે અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ મામલામાં પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણની ધરપકડ કરી હતી અને સ્થળ તપાસ કરી પ્રાયોગિક પુરાવા એકત્રિત કરી વધુ તપાસ હાથ ધરી છે.